ગુજરાતમાં માનવ સર્જિત હોનારત હોય કે કુદરત હોનારત હોય, જ્યારે જ્યારે હાઈકોર્ટ સુઓ મોટો દાખલ કરે ત્યારે પીઆઈએલ થાય અને વારંવાર એક શબ્દ સાંભળવા મળે. આ શબ્દનું નામ છે ફટકાર. આ ફટકાર સાહેબ અમે અનેક વખત સાંભળી. મોરબી હોનારત વખતે પણ ફટકાર સાંભળી, અમે સુરતના તક્ષશિલા કાંડ વખતે પણ ફટકાર સાંભળી, હરણી હત્યા કાંડ વખતે પણ અમે આ ફટકાર સાંભળી. અનેક વખત હોનારત થઈ. કોરોના વખતે પણ હાઈકોર્ટે અનેક વખત ફટકાર લગાવી. પરંતુ એક પત્રકાર તરીકે સવાલ એ થાય કે કોઈ પરિણામ આવ્યું ખરા? એટલા માટે આ શબ્દ સાહેબ હું બોલું છું કે પરિણામ આવ્યું હોત તો મોરબી પછી હરણી ન બને અને હરણીના 3 મહિના પણ નથી થયા તો આ રાજકોટ ન બને. સાહેબ દેશી ભાષામાં કહું ને તો ફટકાર એટલે ઠપકો કહેવાય, પરંતુ આ ફટકારથી કે ઠપકાથી જેનામાં ઈશ્વરનો વાસ હોય એના ફટકારથી કે ઠપકાથી સુધારો આવે. બાકી આ રાક્ષસોને ફટકાર એટલે કે ઠપકાથી કાંઈ ફરક નથી પડતો. આને કાંઈ એવું નહીં થાય કે આદેશ કરવા એ કરે, જેને જે કરવું હોય કરે, પરંતુ અમે તો આ જ રીતે કરવાના. માત્ર ફટકાર જ આપવી હોય તો સુઓ મોટો દાખલ નહીં કરો તો ચાલશે, પરંતુ સાહેબ હવે આ લોકોને પાંજડે પૂરો. આ શબ્દો મારા નથી, આ શબ્દ એક એક ગુજરાતીના શબ્દો છે. હાઈકોર્ટે આજે પણ કડક શબ્દમાં ઝાટકડી કાઢી. દેશી ભાષામાં ફરીથી કહું તો ઠપકો જ આપ્યો. એ રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હોય કે તમામ લોકોને હાઈકોર્ટે ઠપકો જ આપ્યો. અનેક નિર્દોષોના જીવ ગયા છે. હાઈકોર્ટની ફટકારોથી કોઈ અસર નથી દેખાતી, ત્યારે જ આવા પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે. હાઈકોર્ટની ગરિમા પણ જળવાવી જોઈએ એવું અમે કહીએ છીએ. અને સાહેબ હવે તમે કાર્યવાહી કરો, કારણ કે સરકાર તરફથી એસઆઈટી રચવામાં આવી, હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થયો, પરંતુ આ નિષ્ઠુરોને કેમ કોઈ ફરક નથી પડતો? ભવિષ્યમાં આવી હોનારત નહીં થાય એવું કેમ કોઈ ખખડીને નથી બોલતું? નિર્દોષ લોકોના જીવ જાય, નિર્દોષ લોકો અનેક વખત મરે, પરંતુ આ લોકોના પેટનું પાણી પણ નથી હલતું ને, તે એક મહત્વની વાત છે. આ વખતે એવી આશ હતી કે ધરતી પર ભગવાનની તુલના એ આવે છે ને તે એક ન્યાયાધીશ છે, કારણ કે ન્યાયાધીશે અનેક વખત ઠપકા આપ્યા, ફટકાર લગાવી, પરંતુ આ નગરોળ કહો કે નિષ્ઠુર કહો ને, એ તંત્રને જે ભગવાનની તુલનાએ આવતા ન્યાયાધીશની પણ એમ કહો ને કે ભાઈ કોર્ટ બોલશે, ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધું છે, તેના માટે આવી ઘટનાઓ બને છે. આપ મારી વાત સાથે કેટલા સહેમત છો તે કોમેન્ટ સેક્શનમાં જણાવશો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Gujarat First.